Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, વેરાવળ સોમનાથ પ્ર- પ્રભાસ પાટણના સનાતન હિન્દુ સેવા સમાજના લોકપ્રિય પ્રમુખ જીતુભાઈ કુહાડા અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે. ગુરુ નાનક ભગવાનના જન્મ જયંતિ નિમિત્તે આ ઉત્સવમાં જોડાયા છે. શું કહેશે જીતુભાઈ કુહાડા?
હું જીતુભાઈ મોહનભાઈ કુવાડા. આજે ગુરુ નાનક જયંતિ હોય ને દર વર્ષે અમે એનું જે સ્વાગત રાખતા હોય છે, તો આજે સિંધી સમાજના પ્રમુખ લાલાભાઈ તથા આખીની બોડી છે આજે, એટલે અમારા ખારવા સમાજ અને હિન્દુ સમાજ દ્વારા એનું સન્માન કરવામાં, અમારા યુનિયન છે યુનિયન કામદાર સંઘ, એના દ્વારા પણ એનું સન્માન કરવામાં આવ્યું. અને આ જ રીતે આખા જે લીલાશાહ નગર છે ત્યાંથી નીકળી અને રૂટ અલગ અલગ જગ્યાએ ફરશે અને જે સમાપન છે, જે અમારે અહીંયા સ્વામીજીનું મઠ છે ત્યાં સમાપન થશે સાંજે સાડા સાત આઠ વાગશે. આ વર્ષોની પરંપરાગત આજે ગુરુ નાનક જયંતિ અને ચેટીચાંદના ઉત્સવ મનાવવામાં આવે છે. એમાં સમગ્ર હિન્દુ સમાજ બધા સાથે રહી.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. જીતુભાઈ કુહાડાએ મહત્વ સમય આપ્યો છે. અહીંયા આપણે સમાજના આગેવાન સાથે પણ વાતચીત કરશું, એમના તરફથી શું પ્રતિક્રિયા છે?
હું કેશવદાસ, અ, સિંધી સમાજ લાડ સમાજના ઉપપ્રમુખ અને અમારા પ્રમુખ શ્રી હાજર છે. આ ગુરુ નાનક જયંતિની પરંપરા જે છે એ ચાલતી રહેશે અને એ બદલ અમારા જીતુભાઈએ જે સન્માન કર્યો એના અમે આભારી છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ. સિંધી સમાજના અ, પ્રમુખ પણ છે, એમની સાથે પણ વાતચીત કરશું. ગુરુ નાનક જન્મ જન્મ જયંતિ નિમિત્તે શું કહેવા માંગો છો?
અમારી પરંપરા છે એ ચાલુ જ છે. ગુરુ નાનક જયંતિ પ્રત્યે જે અમારો શ્રદ્ધા અહીંથી નીકળી છે ઉલ્લાસનગરથી છે, તમારે બિહારીનગર કરમચંદ બાપા અહીંયા જોવા
ધન્યવાદ. દિવ્ય ભાસ્કરના પત્રકાર પણ છે વરિષ્ઠ, એમની સાથે પણ વાતચીત કરશું. ગુરુ નાનક જયંતિ નિમિત્તે શું કહેવા માંગો છો? નજીક આવી જાઓ સાહેબ.
જય સોમનાથ.
જય સોમનાથ, જણાવો.
ગુરુ નાનક જયંતિ એક પર્વનો તહેવાર છે, જેમાં પંદર દિવસ સવારના પહોરમાં પ્રભાત ફેરી, ત્યાર પછી એક દિવસ જે ગુરુ નાનક જયંતિ પહેલા એક રવિવારનો એક ઉત્સવ તરીકે ઉજવે છે. આજે એને પંદર દિવસ પૂરા થયા છે. એ પૂર્ણા પૂર્ણાહુતિના સ્વરૂપે જંબુમાનો ઠેકાણો અમારો બહુ જૂનો ને જાણીતો, ત્યાંથી સવારી શરૂ થાય છે ને લીલાશાહ નગરથી ફરતી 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 કરમચંદ બાપા ચોક, ત્યાં એની પૂર્ણાહુતિ થશે. તેમાં સમસ્ત સિંધી સમાજના આગેવાનો બધામાં જોડાય છે. તેમજ હા, લીલાશાહ બાગમાં એમાં દરેક સમાજના અગ્રણીઓ ત્યાં આપણે ભેગા થઈએ છીએ ને એ ઉત્સવના ભાગરૂપે એકબીજાને શુભેચ્છા આપીએ છીએ અને બધીનું સન્માન કરીએ છીએ.
પૂર્ણાહુતિ થાય.
વિશેષ હું જાણવા માંગુ છું, અ, વેરાવળ પાટણ સ- સંયુક્ત અ, સનાતન હિન્દુ સેવા સમાજના પટેલ છે જીતુભાઈ કુહાડા, એમના દ્વારા કયા કયા પ્રકારની સેવા પૂરી પાડવામાં આવી છે? સિંધી સમાજ અને અન્ય સમાજના અ, હિન્દુ સનાતન સમાજના લોકો જોડાયા છે આ શોભાયાત્રામાં.
જીતુભાઈ પટેલ સમસ્ત હિન્દુ સમાજના પટેલ છે. એ હરેક રીતે કોઈ પણ જ્ઞાતિઓ જ્ઞાતિ જોતા નથી, સમસ્ત હિન્દુ છે ને, હિન્દુ સમાજમાં હર હંમેશા એ તત્પર જ રહીએ છે. કોઈ પણ નાની વરણ હોય કે મોટી વરણ હોય, એ હર હંમેશા એક જ કહે કે ભાઈ, આપણે હિન્દુના તહેવાર સારી રીતે ઉજવાઈ જવાય, ઉજવવા જોઈએ, ભાઈચારા સાથે ઉજવવા જોઈએ અને શાંતિથી ઉજવવા જોઈએ, એકબીજાનો સુમેળ રહીએ એ જ એની ભાવના હોય. એના બદલ એનું ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
પોલીસ બંદોબસ્તથી કેટલો સંતોષ આપને?
બહુ સરસ, બહુ સરસ. પોલીસ ખાતાનો દર ફેરે ખૂબ ખૂબ ધન્યવાદના પાત્ર છે. ડગલે ને પગલે પૂરેપૂરો સહયોગ આપે.
ખૂબ ખૂબ ધન્યવાદ. તમામ સિંધી સમાજના આગેવાનો, વેરાવળ પાટણ સંયુક્ત સનાતન હિન્દુ સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડાએ મહત્વનો સમય આપ્યો છે. જોડાતા રહો the Gir Somnath live news સાથે.